હલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ તારીખ છે આજ દસ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. તો મિત્રો, આપણે જો પહેલી વીણી કરી હતી તે આપણે એક વીઘે પાંચ મણની આવી હતી અને બીજી વીણી જે આપણે કરી તે એક વીઘે નવ મણની આવી હતી અને ત્રીજી વીણી કરી આપણે તે એક વીઘે સાડા આઠ મણની આવી હતી અને આજે આપણે આ ચોથી વીણી હમણાં કરી તે એક વીઘે બાર બાર મણની આવી હતી. તો આપણે ટોટલ અત્યારે સોળ ગુઠે એક વીઘામાં આપણે ટોટલ અત્યારે ચોત્રીસ સાડા ચોત્રીસ મણ જેવો કપા નીકળી ગયો છે. અને આવડિયા વીણી રહી આપણે, જો આ તમને મારી પાછળ દેખાતો જ હશે, આ વીણી રહી આપણે આ અલગ, બરાબર. આપણે આ ચાર વીણીનો કપાસ આપણે ચોત્રીસ મણ નીકળી ગયો છે. અને હજી આમાં એવું લાગે છે હજી પાંચ કે છ મણ જેવો હજી કપાસ નીકળશે. એટલે આપણે અત્યાર લગીમાં સોળ ગુઠામાં આપણે એક વીઘે ચોત્રીસ મણ ઉતરી ગયો છે. અને આપણે હજી આ જોઈ લ્યો વીણી હજી આપણી પાછળ આ બધી બાજુ તમને દેખાતું જ હશે. રેડી? આપણે જો દર વખતે આપણે આ ટીસી છે ત્યાં આપણે ઊભા રહીને વીડિયો બનાવી છે. જોઈ લ્યો, હજી હું તમને દેખાડું દેખાડું હજી આમાં, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આ એક વીણી તો આવી જાય અને આની પછી હજી પારવા પારવા ઝીંડવા વધે તે આની પછી આપણે ઉહળો કરવાનો થાય. અને આ એક વીણી તો કમ્પ્લીટ છે. એટલે આપણે પછી આ વીણીનો કેટલો કપાસ નીકળે તે આપણે પછી વીડિયો બનાવશી, નેક્સ્ટ વીડિયો. અત્યારે આપણે એટલો એટલો કપાસ નીકળી ગયો છે, બરાબર, ચોત્રીસ મણ જેવો. જોઈ લ્યો મિત્રો, હજી આપણે આ કપાસમાં એટલી એટલી વીણી તૈયાર છે, બરાબર. હજી આપણે હજી આ વીણવાનું ચાલુ નથી કર્યું, પણ એટલી અત્યારે વીણી તૈયાર છે. અને જો અત્યારે આ તમને ઝીંડવા દેખાય, આ બધે ઝીંડવા નવા થઈ ગયેલા છે. જુઓ, રેડી, એટલી એટલી વીણી છે અત્યારે તૈયાર. હવે આ બાજુ હામાં તડકાનું તમને ઓછું દેખાય એટલે. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ છે. વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો અને બધાને જય માતાજી.